યમુનાના કિનારે મેં એક દ્રશ્ય જોયું, એક મેં લીલા જોઈ. કે ક્યાં? તો કે યમુનાના કિનારે. યમુનાનો કિનારો એટલે ભક્તિનો કિનારો. ભક્તિના કિનારે એક સ્ત્રી છે, એ સ્ત્રી બેઠી બેઠી રડી રહી છે. બે બાજુમાં વૃદ્ધ પુરુષો સુતા છે, અનેક દાસીઓ એમની સેવા કરે છે, પણ એ સ્ત્રી રડે છે, દુઃખી છે. બાજુમાં બે પુરુષ સુતા છે, એ ઘેઢા છે. કેવા છે? ઘેઢા, વૃદ્ધા થઈ ગયેલા છે. આ લીલા મેં યમુનાના કિનારે, ભક્તિના કિનારે જોઈ. નારદજી કહે છે સનત કુમારોને. અને જેવો હું બાજુમાં ગયો ત્યારે એ સ્ત્રી બોલી, હે સાધો, ઊભા રહી જાઓ. ક્ષણમ તિષ્ઠ, ક્ષણમ એટલે થોડી વાર, બહુ નહીં. જો સાંભળજો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતા મપી નાશ્રય. હે સાધુ, હું એક ચિંતામાં છું અને મારી એ ચિંતા તમે નાશ કરો. એ કે હે સાધુ, મારું નામ ભક્તિ છે. અરે મારો જન્મ દ્રવિડ દેશમાં થયો. મારા બે દીકરા છે, જેનું નામ છે જ્ઞાન અને વૈરાગ્ય. એ કે ઓહો, આવું કેમ? દીકરાઓ ઘેઢા છે, મા યુવાન છે. એટલે કે હા, હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ હતી. કચિત કતિજ મહારાષ્ટ્રે, ક્યાંક ક્યાંક મહારાષ્ટ્રમાં મારી સ્થાપના થઈ. વૃદ્ધિ કર્ણાટકે ગતા. હા, હું મોટી ક્યાં થઈ? તો કે કર્ણાટકમાં થઈ. પણ અહીંયા શિલો શબ્દ ગુજરે જીર્ણતા ગતા. હા, ગુજર એટલે ગુજરાત નહીં હો. પંજાબની અંદર ગુજર નામનો એક પ્રાંત આવ્યો છે, આખો એરિયો. આપણે કેમ કે વાગડ કહી, ચોરાડ કહી, એમ ગુજર નામનો પ્રાંત છે. પેલા તો ગુજરાત હતું જ ક્યાં, મહારાષ્ટ્ર સાથે હતું. પંજાબની અંદર ગુજર નામનો એક પ્રાંત છે અને એ પ્રાંતમાં ભક્તિ કે હું ગઈ તો હું ઘેઢી થઈ ગઈ. કેવી થઈ ગઈ? ગુજરે જીર્ણતા ગતા. હા, હું ઘેઢી થઈ ગઈ. મારા દીકરા જ્ઞાન વૈરાગ્ય એ પણ બંને ઘેઢા થઈ ગઈ. હું ફરતી ફરતી પાછી યમુનાના કિનારે આવી તો હું તો યુવાન થઈ ગઈ, પણ મારા દીકરા બંને છે જ્ઞાન વૈરાગ્ય એમને એમ ઘેઢા રહ્યા. અરે અનેક ઉપાય કરું છું અને જગાડવાની કોશિશ કરું છું, પણ એ મૂર્છામાં છે, મૂર્છિત અવસ્થામાં છે, જાગતા નથી. અને ભક્તિ કહે, હે સાધુ, આ મારી ચિંતા છે, મારી ચિંતાને દૂર કરો. એ કહે.
ભક્તિ કહે છે કે હે સંત, હે સાધુ, જો હવે તો મારા દીકરાઓ જાગૃત નહીં થાય મૂર્છામાંથી તો હું વિદેશમાં ચાલી ગઈશ એમ કીધું છે. હવે તો આ સ્થાનને હું છોડી દઈશ અને વિદેશમાં હું ચાલી જઈશ. કે આવી ભક્તિની સ્તુતિ સાંભળી એટલે નારદજીએ અનેક ઉપાય કર્યા, વેદો શાસ્ત્રોના પુરાણોના પાઠ કર્યા. અરે કાનમાં એ શાસ્ત્રોના મંત્રો સંભળાયા. જાગો જ્ઞાન વૈરાગ્ય, જાગો જાગો. અનેક ઉપાય કર્યા પણ જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી. અરે વેદોના મંત્ર બોલી પાણી છાંટ્યું, સેજ જાગે અને પાછા હતા એમને એમ સૂઈ જાય. અનેક ઉપાય કર્યા એ કે અનેક ઉપાય, છતાંય જાગતા નથી. કે ભક્તિની ચિંતા વધી, નારદજીની ચિંતા વધી, ત્યારે આકાશવાણી થઈ અને આકાશવાણી એમ કીધું કોઈ સત્કર્મ કરો. અને એ સત્કર્મ કહ્યું એ વિચાર કરતા કરતા નારદજી કહે છે કે હે સનત કુમારો, હું અહીંયા બદ્રિકા આશ્રમમાં આવ્યો છું. એવું સત્કર્મ કહ્યું. સંત કુમારો કહે છે કે હે નારદજી, બીજું કોઈ નહીં, ભગવાનનું સંકીર્તન કરો, ભગવાનનું સત્કર્મ કરો, ભગવાનના નામની આ ભાગવતની કથા કરો. એ કહે ભાગવતની કથાથી જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે. નારદજી કહે છે કે હે સંત કુમારો, મેં એક એક વેદના પાઠ કર્યા, એક એક વેદનું પારાયણ કરીને મંત્રને અંજલિ છાંટી મેં, છતાંય જાગૃત થયા નહીં. અરે ભાગવતમાં તો એક એક વેદોના મંત્રોનો સાર છે. શું કરવું જોઈએ? બસ ભગવાનનું કીર્તન કરો, ભગવાનનું નામ લો હોય. કે કેમ? તો કલયુગની અંદર બસ ભગવાનના ગુણગાન ગાઓ, ભગવાનનું નામ લો. કેવલ કીર્તન, એક નામ આધારા. જો કોઈ નામનો એક આધાર હોય તો એ ભગવાનના નામનો આધાર છે, બીજો કોઈ આધાર નથી. સંત કુમારો કહે કે હે નારદજી, બીજું કાંઈ નહીં, ભાગવતની કથા કરો, શ્રીમદ ભાગવતમ લાપહ. નારદજી કહે આ સંત કુમારોને કે કથા કરે કોણ? સંત કુમારો કહે અમે બેસી જઈએ. અરે અમે તો ભગવાનની ભક્તિ કરવા માટે, ભગવાનનું નામ લેવા માટે નીકળ્યા છીએ. કોઈ સાંભળ્યાવાળા મળે તો અમે સંભળાવવા બેસી જશું, કોઈ સંભળાયાવાળા મળે તો અમે સાંભળવા બેસી જશું. અને સંત કુમારો એ ભાગવતની કથા કહેવા માટે તૈયાર થયા છે. એવી કથા છે.